હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે તો બંધ હીરાના કારખાનામાં ચોરી વધતી ઘટના વચ્ચે કતારગામના બે તસ્કરો 1.83 લાખની કિંમતના 440 નંગ કાચા હીરા ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે તો બંધ હીરાના કારખાનામાં ચોરીની વધતી ઘટના વચ્ચે કતારગામમાં બે તસ્કરો એક પોઈન્ટ ત્યાંસી લાખની કિંમતના ચારસો ચાલીસ નંગ કાચા હીરા ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા કતારગામ આરોપી એવન્યુમાં રહેતા જેમિશ ગાબાણી કતારગામ બંબાવાડી સ્લોક એન્ટરપ્રાઇઝના પહેલાં માળે ભાગીદારીમાં હીરાનું કારખાનું ધોરાવે છે તહેવારોને કારણે ગત બાવીસમી ઓગસ્ટથી કારખાનું બંધ હતું અઠ્યાવીસમીએ સવારે જેમિશભાઈએ કારખાને પહોંચ્યા ત્યારે ટેબલનું ડ્રોવર તૂટેલું જોવા મળ્યું હતું અહીં બાવીસમીએ સાંજે કારખાનું બંધ કરીને જતી વખતે ભાગીદારે એક પોઈન્ટ ત્યાંસી હજાર સાતસો સાહીઠની કિંમતના ચારસો ચાલીસ નંગ કાચા હીરાના પેકેટ મૂક્યા હતા તે ગાયબ હતા સીસીટીવી ચેક કરતા અઠ્યાવીસમી મધરાત્રે પોણા બે વાગ્યે બે ચોર કારખાનાની પાછળની બારીની ગરેલ તોડી અંદર આવતા અને ડ્રોવર તોડી હીરા ચોરી લઈ જતા દેખાઈ આવતા મામલો કતારગામ પોલીસ મથકે પહોંચ્યો હતો પોલીસે સીસીટીવીના ફૂટેજને આધારે બંને તસ્કરોને પકડી પાડવામાં આવ્યા હતા